અને હવે વાત કરીએ હોળીની અનોખી પરંપરાની. પાટણના ચાણસ્માના બ્રાહ્મણવાડા ગામે હોળીના દિવસે પુત્રના તંદુરસ્ત સ્વાસ્થ્ય માટે યોજાય છે મમતાની મેરેથોન દોડ. બ્રાહ્મણવાડા ગામમાં જે મહિલાને સૌપ્રથમ સંતાન તરીકે પુત્રનો જન્મ થાય છે તે માતા પોતાના પુત્રના સારા સ્વાસ્થ્યની કામના સાથે ખુલ્લા પગે એકથી બે કિલોમીટર લાંબી દોડ લગાવે છે. છેલ્લા પાંચસો વર્ષોથી ચાલતી આવતા આ પરંપરામાં સૌપ્રથમ સંતાન તરીકે પુત્ર અવતર્યો હોય તેવી દરેક માતા અચૂકપણે જોડાય છે. માતાઓ હાથમાં નાળિયેર ઉપર ત્રિશુલ અને લોટ બાંધીને ગામના ગોગા મહારાજના મંદિરથી દોટ મૂકે છે અને વેરાઈ માતાના મંદિર સુધી દોડીને પહોંચે છે. તો આ દોડ દરમિયાન કોઈ દોડતા દોડતા હાંફી જાય છે તો કોઈ પડી પણ જાય છે. તેમ છતાં હિંમત હાર્યા વગર માતાઓ વેરાઈ માતાના મંદિરે પહોંચી પુત્રના સારા સ્વાસ્થ્ય માટે માતાજીના આશીર્વાદ મેળવે છે. તો બ્રાહ્મણવાડા ગામના વડીલોનું કહેવું છે કે બાળકના સ્વાસ્થ્ય સાથે આ પરંપરા સંકળાયેલી હોવાથી આજે પણ જળવાઈ રહી છે. બ્રાહ્મણવાડા ગામે ચાલતી આવતી આ અનોખી દોડની પરંપરા નિહાળવા આસપાસના અન્ય ગામો તેમજ શહેરોના લોકો આવે છે. દેશ વિદેશમાં વસતા મૂળ બ્રાહ્મણવાડા ગામના રહેવાસી હોળીના દિવસે અચૂક અહીં આવી અને પરંપરા નિભાવે છે.
મારા ગામમાં વારાહી માતાના મંદિરે જૂની પરંપરા હોવાથી અમે ઓસ્ટ્રેલિયાથી અહીંયા અમારા દીકરા અમારા વતનમાં મારા દીકરાનો જેમ અને લટ લેવાની અને આજે હોળીના દિવસે એવી પ્રથા છે, દોડવાની પ્રથા છે, એ જૂની પરંપરા નિભાવવા માટે અમે અહીંયા આવેલા છીએ.
મારા ગામમાં વેરાઈ માતા પ્રતાપે દોઢ દોઢ કિલોમીટરની દોડ થાય છે. એમાં તેર જણા અમે ભાગ લીધો હતો. એમાં પ્રથમ નંબરમાં હું વિજેતા થઈ છું અને હું આશા રાખું છું કે બધાને મારો બાબો ઓલિમ્પિકમાં પ્રથમ નંબર એવી રીતે આવે. પ્રથમ નંબરથી બાળક તંદુરસ્ત રહે છે અને કાઠો થાય છે.
જે બાળકની માતા છે એની સ્પેશિયલ અમારા ગોગા મહારાજના મંદિરેથી લઈ અને વારાઈ માતાના મંદિર સુધીની એક દોડ લગાવવામાં આવે છે. અને એ દોડની પરંપરાની અંદરમાં એવી માન્યતા છે કે જે કોઈ પણ વ્યક્તિ પ્રથમ આવે એનો પુત્ર છે એ શારીરિક રીતે તંદુરસ્ત અને હોશિયાર અને બુદ્ધિશાળી બને એવા પ્રકારની માતાજીના આશીર્વાદની એક પરંપરા રહેલી છે.
ચાણસ્મા તાલુકાનું બ્રાહ્મણવાડા ગામ છે, જ્યાં હોળીની વર્ષો જૂની, સાતસો વર્ષ જૂની પરંપરા છે. એમાં એવું હોય છે કે જે બેનના ઘરે, જે કુટુંબના ઘરે પ્રથમ સંતાન આવ્યું હોય એ પ્રથમ સંતાનને અહીંયા વારાહી માતાના મંદિર સુધી લઈ જવાનું હોય. મારી સાથે જે જે પરંપરા કરી રહ્યા છે એ બેન છે, એમને પૂછી લઈએ કે આખી વિધિ કેવી નથી. જી.
ચાણસ્મા તાલુકાના બ્રાહ્મણવાડા ગામ મુકામે અત્યારે મારા જેઠના બાબાનો જેમ જે આપણે લટનો પ્રસંગ કહીએ છીએ, જે પ્રસંગ નિમિત્તે વર્ષોથી પરંપરા ચાલી આવી છે કે જે માતાઓ જેને પ્રથમ પુત્ર નિમિત્તે વારાહી માતાની ત્યાં મંદિરે જઈ અને બે કિલોમીટરના અંતરે ત્યાંથી દોડ દોડ માટે દોડ લગાવે છે અને તે જે પ્રથમ આવે તેનો પુત્ર શારીરિક રીતે તંદુરસ્ત અને તેનું સ્વાસ્થ્ય સારું જળવાઈ રહે એ માટે એના.
સારું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે એ આ પરંપરા વર્ષોથી ચાલી આવી છે.
આજે સાતસો વર્ષે પણ આ પરંપરા ચાલુ રહી છે. અને નવાઈની વાત તો એ છે કે અહીંયા જે બ્રાહ્મણવાડામાંથી દેશ વિદેશમાં વસતા લોકો હોય છે એ પરિવારના આવ્યા છે. અત્યારે હાલ મારી સાથે કેટલાક ઓસ્ટ્રેલિયાથી પરિવાર પણ એક આવ્યો હતો. Alkesh Pandya, G S T V, Patan.